નમેદા નદીમાં સ્નાન પર પ્રતિબંધના બોર્ડ લાગ્યા કોઈ જાનહાની થશે તો તંત્રની નહીં રહે જવાબદારી ડબોઈ તાલુકાના ચાંદોદ ગ્રામ પંચાયતે નર્મદા નદીમાં સ્નાન પર લગાવ્યો પ્રતિબંધ નર્મદા નદી ઉપર બોર્ડ લગાવી લગાવ્યો પ્રતિબંધ નર્મદા નદીની સપાટી વધતા લેવાયો નિર્ણય કોઈ પણ જાનહાની થશે તો તંત્રની નહીં રહે જવાબદારી ચાંદોદ પંચાયત રોજિંદાપને હજારો યાત્રિકો કરે છે નર્મદા સ્નાન નર્મદા ડેમમાંગથી છોડવામાં આવી રહ્યું છે સતત પાણી ડબોઈ સરદાર સરોવર નર્મદા બંધમાંગથી નર્મદા નદીમાંગ છોડાઈ રહ્યું છે પાણી ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદીની જળ સપાટીમાં ગત દિવસની સરખામણીમાં નહીવત વધારો નોંધાયો નર્મદા દરવાજા બે દિવસ એક હજાર આઠસો રહ્યું છે પરિણામે ડભોઈના ચાંદોદ ખાતે જળ સપાટીમાં નહીંવત વધારો નોંધાયો છે યાત્રાધામ ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારાવ ઘાટના અઠાવન પગથિયા પાણીમાં છે ગરકાવ જ્યારે પચાસ પગથિયા હજુ પણ પાણીની બહાર હોય ચાંદોદ ખાતે પાણી ભયજનક સપાટી વટાવી નથી સરદાર સરોવર નર્મદા બંધમાંથી તબક્કાવાર પાણી છોડવાનો ક્રમ ચાલુ દુર્ઘટના કે જાનહાની ન થાય તે માટે કાંઠા કિનારાના રહેવાસોને સાવચેતી દાખવવા વહીવટી તંત્ર દ્વારા અપીલ રિપોર્ટર ફઝલ રજા ખત્રી